નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક. હું છું આપની સાથે દીક્ષિતા અને દીવથી મહત્વપૂર્ણ સમાચાર શરૂઆત કરીશું. દીવ ફરવા આવતા પ્રવાસીઓ માટે આ ચેતવણીરૂપ સમાચાર સામે આવ્યા છે. જો તમે દીવમાં નાગવા બીચ પર પેરાગ્લાઇડિંગની મજા માણતા પહેલા આ વિડીયોને જરૂરથી જોઈ લેજો, કારણ કે પેરાગ્લાઇડિંગ માટે વપરાતા પેરાશૂટ અને પેરાશૂટના દોરડાનો કોઈ જ ભરોસો નથી અને આ દ્રશ્યો આ વાતની સાક્ષી પૂરી પાડી રહ્યા છે. દીવમાં નાગવા બીચ પર પાલમ એડવેન્ચરના પેરાશૂટનું દોરડું તૂટતા અકસ્માત સર્જાયો છે. હવામાં ઉપર અચાનક જ પેરાશૂટનું દોરડું તૂટ્યું અને મજા માણવા આવેલા આ દંપતી મધદરિયે પડી ગઈ. જોકે સદનસીબે લાઈફ જેકેટના કારણે આ બંનેના જીવ બચી ગયા છે. પરંતુ મહત્વની બાબત અને ખૂબ જ ચોંકાવનારી વાત તો એ છે કે અકસ્માતની ઘટના પછી પાલમ એડવેન્ચર એજન્સીએ દંપતી પર રોષ ઠાલવ્યો છે. આ ઘટના પછી દંપતી સીધું પોલીસ સ્ટેશન ગયું, પરંતુ ત્યાં પણ ફરિયાદ નોંધવા આવેલા દંપતીને દોઢ કલાક સુધી બેસાડી રાખવામાં આવ્યા. મહત્વની વાત તો એ છે કે આવા અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? સરકાર તરફથી આ પ્રકારની એજન્સીને મંજૂરી આપવામાં આવે છે તો શું મંજૂરી આપતા પહેલા કોઈ પણ પ્રકારની તપાસ કેમ થતી નથી? હાલ પાલમ એડવેન્ચર એજન્સીના સંચાલકો સામે કડક પગલાં ભરવાની માંગ ઉઠી રહી છે. રજની અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રજની, એક તો અકસ્માતનો ભોગ બન્યો આ દંપતી, પોલીસ સ્ટેશન ગયો તો ત્યાં પણ તેમને બેસાડી રાખવામાં આવ્યા, એટલે ઘણી હાલાકીનો સામનો આ દંપતીએ કર્યો. હાલ શું તેમની પોલીસ ફરિયાદ લેવામાં આવી છે, કોઈ કાર્યવાહી શરૂ થઈ છે કે કેમ?
ચોક્કસથી જણાવી દઉં, પાલ્મ એજન્સી છે આમ પણ છે પહેલેથી જ તેના અણછાટતા વર્તનને લીધે છે તે સમગ્ર વિસ્તારની અંદર છે તે આ વર્તન કર્યા કરે છે, તેના કારણે છે પ્રવાસીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. તો બીજી તરફ આ અમદાવાદનું દંપતી હતું, કુલ છ લોકોએ ટિકિટ લીધી હતી પેરાગ્લાઇડિંગની અને તેની અંદર પણ આ દંપતીએ છે પેલા ધ્યાન દોર્યું હતું, તમારું દોરડું છે અમને થોડું મજબૂત નથી દેખાઈ રહ્યું, તો કે એ તમારે ન જોવાનું, એ અમારે જોવાનું એવું કહી અને આ પેરાશૂટ છે તે ઊંચે ચડાવ્યું હતું અને અચાનક દોરડું તૂટતા દંપતી છે તે મધદરિયે પડ્યું હતું. પડ્યા બાદ પણ પામ એજન્સી દ્વારા છે તેમને બચાવવાની કોઈ કાર્યવાહી છે તે પણ હાથ ધરવામાં ન આવી હતી. મધદરિયેથી માંડ માંડ આ દંપતી છે તે દરિયા કિનારે આવ્યું હતું. ત્યારબાદ આજે સાડા ત્રણ કલાક થઈ છે પોલીસ સ્ટેશને નાના બાળકોને લઈને આ દંપતી બેઠું છે, તો પોલીસ પણ કોઈ કાર્યવાહી હાલ સુધી તો નથી કરી રહી. જી
રજની, આપ અમારી સાથે જોડાયેલા રહે છો. એક તો પહેલા જ આ દંપતીએ એવું કહ્યું હતું કે તમારું દોરડું ઢીલું છે, પરંતુ જે જવાબ આપ્યો એજન્સીના માણસોએ કે તમારે જોવાનું ના હોય, અમારે જોવાનું હોય, અને આ દંપતી આખરે જે અકસ્માત થયો છે તેનો ભોગ બન્યો. દોરડું ઉપર જતા તૂટ્યું અને મતદરિયે આ દંપતી છે તે પડ્યું, પરંતુ સદનસીબે તે લોકો બચી ગયા છે. ત્યારે સવાલો અનેક થઈ રહ્યા છે. શું પેરાગ્લાઇડિંગ કરાવતી કંપની સામે કાર્યવાહી થશે ખરી? શું દીવમાં ફરવા જઈએ તો જીવ પડીકે બાંધીને જવાનો આપણે? અનેક સવાલો થઈ રહ્યા છે, કારણ કે દીવ ફરવા જવા માટે તો અનેક લોકો ત્યાં આવતા હોય છે. દીવમાં ફરવા જઈએ તો શું મોત આંખો સામે જોવાનું આપણે? કેવી રીતે તૂટી ગયું પેરાગ્લાઇડિંગનું આકાશમાં દોરડું? સવાલો અનેક થઈ રહ્યા છે, કારણ કે જ્યારે આ દંપતી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યું તો ત્યાં પણ તેમને બેસાડી રાખવામાં આવ્યા અને આ જે એજન્સી છે તેની જે દાદાગીરી છે તે પણ સામે આવી, કારણ કે લાખો લોકો આવતા હોય છે દીવ દમણ ફરવા માટે. અને રજની પણ અમારી સાથે જોડાયેલા છે. રજની, આટલી બધી દાદાગીરી કેમ?
ચોક્કસથી જણાવી દઉં, જે પ્રમાણે કંપની દ્વારા જે વર્તન છે એ પણ તોછડું કરવામાં આવ્યું છે. આ દંપતીએ કીધું, માંડ માંડ બચ્યા બાદ આ દંપતી છે તે દરિયા કિનારે આવ્યું ત્યારે સ્વાભાવિક છે દંપતી ફરિયાદ તો કરવાની છે, તો ટિકિટમાં લખેલું બતાવીને કહે છે તમે તમારા રિસ્ક પર છે તે જાઓ છો, અમારી કોઈ જવાબદારી નથી થતી, એમ કરીને તોછડું વર્તન પાછા કરે છે. તો દંપતી છે, એમનો પરિવાર છે, એક તો ઉપરથી પડ્યા હોય સ્વાભાવિક છે, બાર તેર માળ સુધી ઉપરથી નીચે ખાબક્યા હોય, દરિયાની અંદર આખો જીવ છે પડીકે બંધાઈ ગયો હોય પરિવારનો, અને એ એ દરમિયાન છે આ કંપની દ્વારા જેમ ફાવે એમ વર્તન કરવામાં આવે છે. આ દંપતી ફરી પાછું પોલીસ સ્ટેશને જાય છે. પોલીસ સ્ટેશને ત્રણ કલાક સુધી, સાડા ત્રણ કલાક સુધી આવે છે, સાહેબ આવે છે તેવી વાતો કરવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક દીવ ટુરિઝમ છે તેની લાપરવાહી છે તે દિવસે દિવસે વધતી જાય છે. જી,
રજની, દીવ તો લાખો લોકો ફરવા માટે આવે છે અને આ એજન્સી છે તે મન ફાવે તેમ વર્તન કરી રહી છે, દાદાગીરી કરી રહી છે. રોકવા પડશે આવા એજન્સીના લોકોને.
ચોક્કસથી કહી શકાય. એનું કારણ છે, થોડા સમય પહેલા પણ ઘોઘલાના બ્લુ ફ્લેગ બીચ પર પણ આવી જ એક ઘટના બની હતી, તેને દબાવી દેવામાં આવી હતી, કેમ કે દંપતી છે તે વેલ એજ્યુકેટેડ ન હતું, એના કારણે છે વાત બહાર ના આવી. પરંતુ આ આ વેલ એજ્યુકેટેડ સરકારી અધિકારી છે, આ દંપતી છે, તેની સાથે પણ આવું વર્તન થાય છે, તો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે બીજા લોકો સાથે કેવું વર્તન થતું હશે. હાલ દિવાળીનો માહોલ છે, દીવમાં સૌથી વધુ ટ્રાફિક છે તે જોવા મળે છે, ત્યારે છે આવી એજન્સીઓ છે વધુ સતર્કતા જાળવવી જોઈએ, એને બદલે પોતાના પૈસા કમાવા માટે જેમ ફાવે એમ વર્તન તે લોકો સાથે કરી રહી છે. જી.
બિલકુલ રજની, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો આવી એજન્સીઓની દાદાગીરી ચોક્કસથી બંધ થવી જોઈએ, કારણ કે હજારો અને લાખોની સંખ્યામાં દીવ એ પર્યટન સ્થળ છે અને લોકો જતા હોય છે અને ત્યાં મજા માણતા હોય છે, પરંતુ જો આવા પ્રકારની ઘટનાઓ થતી રહેશે તો લોકોની જવાબદારીની સેફટી કોણ રહેશે? કારણ કે સવાલો અનેક થઈ રહ્યા છે. દંપતીએ પહેલા જ તમને કહ્યું હતું કે તમારું દોરડું અમને ઢીલું લાગી રહ્યું છે, તો તેમણે ઉદ્ધતાએ ભર્યું વર્તન કર્યું અને તેમને એવો પણ જવાબ આપ્યો કે તમારે નહીં, અમારે જોવાનું રહેશે.
તો આજે ઘટના ઘટી અને ત્યારબાદ Zee ચોવીસ કલાકે કલેક્ટર સાથે વાતચીત કરવાની કોશિશ કરી આ બાબતને લઈને અને એજન્સીના માણસો સાથે પણ કોશિશ કરી વાત કરવાની, પરંતુ તે લોકો ફોન રિસીવ નથી કરી રહ્યા, કારણ કે જવાબ જ નથી તેમની પાસે આનો. આવી ઘટનાઓ ઘટતી રહે છે. આ પહેલા પણ અમારા સંવાદદાતાએ કહ્યું કે આવી એક ઘટના બની હતી, પરંતુ એ દંપતીને આ અંગે કંઈ જાણકારી નહોતી એટલે સમગ્ર બાબત દબાઈ ગઈ હતી. પરંતુ હવે જ્યારે ખુલીને સામે આવી છે તો હવે તો આપ કાર્યવાહી કરી શકો છો. શા માટે આપ દબાયેલા છો? આ એજન્સીઓ આપના પર દાદાગીરી કેમ કરી રહી છે? સવાલ સૌથી મોટો એ થઈ રહ્યો છે, કારણ કે જો આમને આમ થતું રહેશે, એજન્સીઓ દાદાગીરી બતાવતી રહેશે તો કેટલાય લોકો તેનો ભોગ બનતા રહેશે. કારણ કે આ દંપતી પણ પોલીસ સ્ટેશને ગયું, પોલીસ સ્ટેશને પણ તેમને ત્રણ કલાક સુધી બેસાડી રાખવામાં આવ્યા. એટલે જો બીજી જગ્યાએથી જ્યારે લોકો પ્રવાસે જાય છે ત્યાં તેમને સીધો જવાબ આપવામાં નથી આવતો, એ પણ એક રીતે દેખાઈ રહ્યું છે. સવાલો અનેક થઈ રહ્યા છે. શું પેરાગ્લાઇડિંગ કરાવતી કંપની સામે કોઈ કાર્યવાહી થશે કે બીજી વાર કોઈ બીજું દંપતી કે કોઈ બીજા પરિવારના સભ્યો તેનો ભોગ ન બને? આ તો સદનસીબે આ દંપતી બચી ગયું હતું, પરંતુ જો દંપતી મોતને ભેટ્યું હોત તો જવાબદારી કોની રહેત? કારણ કે એજન્સીઓ તો પહેલેથી જ પોતાના હાથ ઊભા કરી દીધા હતા. પોલીસ સ્ટેશને ગયા તો પોલીસ સ્ટેશને પણ તેમને બેસાડી રાખવામાં આવ્યા, તો પછી સાંભળે કોણ? કોણ કોનું સાંભળે? સવાલો અનેક થઈ રહ્યા છે, કારણ કે આવી બધી જે એક્ટિવિટીઝ હોય છે અને લોકો તે ચોક્કસથી કરવા માંગતા હોય છે, તો એક તરફ તે લોકોની પણ જવાબદારી બને છે કે તે લોકોએ ધ્યાન રાખવું જોઈએ જ્યારે પણ દંપતીઓ કે પ્રવાસીઓ આવતા હોય છે. તો સાત્વિકભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે, આ એજન્સીના સંચાલક છે તેઓ. સાત્વિકભાઈ, સૌથી પહેલા તો સવાલ એ થઈ રહ્યો છે કે આ દંપતી સાથે આટલી બધી દાદાગીરી કેમ કરવામાં આવી?
હેલો.
જી,
हाँ जी, हाँ जी, आपका आवाज़ कट रहा है। हेलो.
અરે જે ઘટના બની હતી તેને લઈને આ દંપતી સાથે આટલી બધી દાદાગીરી કેમ કરવામાં આવી?
હા, એ દાદાગીરી મેડમ કોઈ કરવા કંઈ કરેલી નથી એકચ્યુઅલમાં. એ લોકોને ખાલી એવું કીધેલું હતું, જે આ ઘટના બની, બરાબર, ઇન્સિડન્સ બન્યો, તો એ લોકો એકચ્યુઅલી કીધેલું હતું કે મતલબ કે ને કે એમાં ટિકિટમાં લખેલ છે કે કોઈ આ રાઈડ છે ને એકચ્યુઅલી કસ્ટમરના ઓન રિસ્ક ઉપર છે, બરાબર.
જી,
તો એવી રીતના એ લોકોને સમજાવતા હતા, તો એ લોકો કંઈ એ લોકોને એમ લાગ્યું કે આ લોકો દાદાગીરી કરે છે.
પહેલા તમને જ્યારે દંપતી એવું કહ્યું કે તમારું દોરડું ઢીલું છે, તો તમે એવું કહ્યું કે તમારે ના જોવાનું હોય, અમારે જોવાનું હોય, આવો જવાબ કેમ?
નહીં નહીં, એવું એવું કંઈ કીધેલું નથી મેડમ.
એમણે પોતે સ્વીકાર કર્યો છે, દંપતીએ આવું કહ્યું હતું તમને. અને તમે એક એજન્સીના સંચાલક તરીકે તમારી જવાબદારી બને છે કે જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને બેસાડો છો, ટિકિટમાં ગમે તેવું લખેલું હોય એટલે આપણે વ્યક્તિઓને મરવા દેવાના એવું?
નહીં નહીં, એવું કંઈ એકચ્યુઅલ મેડમ એવું કંઈ કીધેલું નહોતું. હમ નહીં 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 નહીં, એ ખોટી વાત છે. એકચ્યુઅલી અમે અમારી સેફ્ટીને જે પ્રોટોકોલ જે છે એને બધું ફોલો કરેલું છે આપણે.
સાત્વિકભાઈ, તો આના પહેલા પણ એક આવી એક ઘટના બની હતી એ દંપતી સાથે, પરંતુ મામલો દબાઈ ગયો હતો અને હવે સામે આવ્યો છે.
હાજી મેમ. નહીં નહીં, આવો ઇન્સિડન્સ ક્યારેય નહોતો થયો. આ ફર્સ્ટ ઇન્સિડન્સ આવો થયેલો છે અહીંયા.
પણ દાદાગીરી કેમ? કારણ કે પોલીસ સ્ટેશને પણ ગયો આ દંપતી, ત્યાં પણ તમને ત્રણ કલાક બેસાડી રાખ્યું.
નહીં નહીં મેમ, દાદાગીરી એવું કંઈ નથી. એકચ્યુઅલમાં દાદાગીરી છે જ નહીં. એ લોકો બધા અમીને દાદાગીરી આપેલી છે. અમે લોકોને ડરાવેલા છે એ લોકો કે આમ કરશું એવી રીતના, બધા ઓફિસરના બધાના નામ લીધા, છેલ્લે અમીને ડરાવેલા છે.
તમે એમને બચાવવા ગયા હતા આ ઘટના ઘટી ત્યારે?
બચાવવા બચાવવા ગયા, લાઈફ જેકેટ આપણું હતું, બરાબર, લાઈફ જેકેટ હતું. એ ઇન્સિડન્સ થયું લાઈફ જેકેટના કારણે પાણીમાં આદમી કોઈ પણ હોય એ ફ્લોટ કરે, બરાબર, અને ઓન the spot બીજી રેસ્ક્યુ ટીમ પહોંચી જાય અને એ લોકોને સેફલી એક ખરોચ આવવા વગર એ એ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. અમે અમે લોકો અમે લોકો લાઈફ ગાર્ડ છે, લાઈફ ગાર્ડ એનું ફર્સ્ટ એડ આપે છે, રેસ્ક્યુ આપે છે.
સાત્વિકભાઈ, લાઈફ જેકેટ તો તમારે આપવા જ પડે, કારણ કે દરેક વ્યક્તિને તરતા આવડતું નથી હોતું. પરંતુ જો આ રીતની એજન્સીઓની દાદાગીરી રહેશે તો લોકો પેરાગ્લાઇડિંગ કરવા માટે આવશે નહીં.
અમને ખબર છે મેડમ, અમારો બધાનો ધંધો છે ટુરિસ્ટ ઉપર, ને ટુરિસ્ટ ઉપર ક્યારે દાદાગીરી નહીં કરાય એ તો અમને ખબર છે ને.
તો આ દંપતી જે કહી રહ્યું છે, શું કહી રહ્યું છે?
અમે લોકોએ દાદાગીરી એકચ્યુઅલમાં મેડમ આપેલી નથી.
બિલકુલ, અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો એજન્સીના જે સંચાલક છે સાત્વિકભાઈ, તેમની સાથે પણ અમે વાતચીત કરી હતી, પરંતુ તેઓ પણ પોતાનો બચાવ કરી રહ્યા હતા કે અમે તેમની સાથે કોઈ એવું ખરાબ વર્તન નથી કર્યું, અમે તેમને બચાયા પણ છે. લાઈફ જેકેટ તો દરેક જગ્યા પર આપવામાં જ આવે છે અને તે તેમની જવાબદારી હોય છે.